Navsari શહેર સહિત જિલ્લામાં સાતમા દિવસે ગણપતિ બાપાનું મોટી સંખ્યામાં વિસર્જન કરાયું હતું. ગણેશ મહોત્સવ હવે અંત તરફ જઈ રહ્યો છે, ત્યારે Navsari માં આવેલ પૂર્ણા નદીમાં 7 દિવસના ગૌરી ગણેશ પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. મંગળવારના રોજ 7 દિવસના માનતાના ગૌરી ગણેશ પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું, જેમાં બપોર બાદ ડીજેના સથવારે નાની પ્રતિમા સાથે મોટી પ્રતિમાનું પણ રાજમાર્ગો પર ભક્તોએ ધાર્મિક વાતાવરણમાં ગુલાલની છોડો અને એકસરખા પહેરવેશ પહેરી વિસર્જન યાત્રા નીકળી હતી. ગણપતિ બાપ્પા મોર્યા, ખમણ જલેબી ફાફડા, ગણપતિ બાપ્પા આપણા, 1 2 3 4 ગણપતિ હમારે સાથ જેવા સૂત્રો બોલાવી ભક્તોએ ભારે હૈયે ગણપતિ બાપા આવતા વર્ષે જલ્દી આવજો કહી વિદાય આપી હતી. વેરાવળ ધારાગીરી પૂર્ણા નદીમાં 360થી વધુ નાની મોટી પ્રતિમાનું વિસર્જન કરાયું હતું.
मेरे सारे पल छिन सारे दिन तरसेंगे, सुन ले तेरे बिन। तुझको फिर से जलवा दिखाना ही होगा, अगले बरस आना है, आना ही होगा। हे, तुझको फिर से जलवा दिखाना ही होगा, अगले बरस आना है, आना ही होगा। देखेंगी तेरी राहें प्यासी प्यासी निगाहें, तो मान ले तू मान भी ले कहना मेरा, लौट के तुझको आना है, सुन ले कहता दीवाना है, जब तेरा दर्शन पाएंगे चैन तब हमको पाना है। ओ खुशियों के दिन हो के गम का जमाना, दिल बस लेता है नाम तेरा।
तेरे ही कारण है जीवन सुहाना, तू ही तो मन में तन मन में बसा। हर घड़ी ध्यान रहे तेरा, मैं हूँ तेरा चाहने वाला, जपता हूँ तेरी माला, तो मान ले तू मान भी ले कहना मेरा। लौट के तुझको आना है, सुन कहता दीवाना है, जब तेरा दर्शन पाएंगे चैन तब हमको पाना है। ओ मोरिया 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 रे बाप्पा मोरिया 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 रे, मोरिया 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 रे बाप्पा मोरिया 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 रे। तुझको फिर से जलवा दिखाना ही होगा, अगले बरस आना है, आना ही होगा।
સમગ્ર Navsari શહેરની અંદર ગણેશોત્સવનું પર્વ 27 તારીખથી શરૂ થયું છે, 10 દિવસનું, અને પૂરા શ્રદ્ધા અને આસ્થાની સાથે લોકોએ, ભાવિક ભક્તોએ પોતાના ઘરે અને પંડાલમાં ગણપતિ દાદાની સ્થાપના કરી છે અને મન્નત માનતા પૂરી થાય એવો આશીર્વાદ મેળવ્યા છે. 1.5 દિવસ, 3 દિવસ અને આજે સાતમા દિવસની વિસર્જન ખૂબ સારી રીતે વેરાવળના ઓવારા પર, સંતોષી માતાના ઓવારા પર અને ધારાગીરીના ઓવારા પર થઈ રહ્યું છે. પૂરા ભક્તિભાવથી લોકો અહીંયા વિસર્જન કરવા માટે આવી રહ્યા છે અને પૂરા આદર અને સન્માનની સાથે અશ્રુભીની રીતે વીર દુધાળા દેવને, વિઘ્નહર્તા દેવને વિદાય આપી રહ્યા છે. અને હવે જ્યારે 10 દિવસનું પૂરા થાય ત્યારે છેલ્લા દિવસનું વિસર્જન ખૂબ જોરશોરથી અને આનંદ ઉલ્લાસના વાતાવરણમાં પૂર્ણ થાય એવી ગણપતિ દાદાની કૃપા આપણે વરસે અને એવી હું ભગવાન પાસે પ્રાર્થના કરું છું અને સમગ્ર મંડળોને, પ્રતિનિધિઓને, આગેવાન કાર્યકર્તાઓને હું સંદેશો આપવા માગું છું કે ખૂબ વહેલા વિસર્જન થાય એના માટે આપ સંકલ્પને સાથે નીકળશો એવી આપ સૌના માધ્યમથી હું સમગ્ર મંડળોના પ્રતિનિધિઓને અપીલ કરવા માગું છું.
મારું નામ ચેતનકુમાર સોલંકી છે. અમે છેલ્લા 25 વર્ષથી ગણપતિ બાપાનું સ્થાપન કરીએ છીએ ઘરમાં અને છેલ્લા ઘણા વર્ષોથી અમને ખૂબ જ શાંતિ મળેલી છે અને આજે બાપાને વિસર્જન કરી રહેલા છે, તો અમને એટલો ભારે હદે વિસર્જન કરી રહેલા છે, પણ છતાં બી એક મનમાં એવી આશા અને ઉમંગ છે કે બાપા આવતા વર્ષે જલ્દીથી અમારા ઘરે પધારે. ગણપતિ બાપ્પા!
અમારું એમ નક્કી નહીં મળે બાપાને બેસાડવાનું, કારણ કે અમે દર વર્ષે અમારી જે લાગણી છે એ પ્રમાણે અમે ગણપતિ બાપ્પાને બેસાડીએ છીએ. ને અમે પહેલેથી, અમે નાનપણથી અમને બહુ ઇન્ટરેસ્ટ છે ગણપતિ બાપ્પાને. અને ગણપતિ બાપ્પાને અમે જેમ નાનો છોકરો હોય એ રીતના જ અમે એમને ઉછેરને જે 7 દિવસથી અમારી જે લાગણી છે તે પ્રમાણે સેવાભાવથી અમે તેમની સેવા કરીએ છીએ અને બેસાડીએ છીએ. ને આજે એમનો સાતમો દિવસ છે, જે અમને બહુ અંદરથી દુઃખ જેવું થતું છે, કારણ કે એમનું આજે વિસર્જન અમે કરવા આવેલા છે વેરાવળ ખાતે. તો અમને બહુ અંદરથી પેલું દુઃખ જેવું થતું છે અને અમુક ટાઈમે તો એમ આંસુ બી આવી જાય. હા, આવતા વર્ષે જલ્દી આવે એવું અમારી ઈચ્છા છે ને આવે જ છે એમ આવતા વર્ષે બી. દર વર્ષે જેમ આવતા વર્ષે બી ગણપતિ બાપ્પા વહેલી તકે આવે એ સારું જ છે એમ.
Bureau report, NTC News Navsari.